એટલે અખા તું છે ને એટલે નોકરી ગયો તો ને વચમાં તો.
હમણાં તાર તા ઉત્તરાયણ કરવા ક્યારે, પણ હવે જવાનો વિચાર નહીં લાગતો.
જેવી ઉતરાણ કરે.
ઈ કણીઓ ફાવતું જ નહીં.
કેમ?
આપણા ભાઈબંધોનું હું યાર, તું મારા અંગાત ના હોય ભાઈબંધ, પછી આપણો મન ના ફાવે છે.
હાચી વાત છે એ તો. આ હું એ એકલો એકલો શું કરું તાણ?
ઈ કણીઓ યાર, એટલે હું નહીં જવાનું. 8,000માં પગારમાં આવું કોઈ પોહાતું એ નહીં.
એ તો હાચી જ વાત છે, પગાર તો જોવો જ ખાવામાં.
તાણ અને પગારે નહીં, અને આપણા જેવા ભાઈબંધો જો આપણે તો અત્યારે સવારમાં 300 દાડી જઈએ અને હજી પાછા ભેગા થવાના જ છીએ, અને આખો દન પાછા ભેગા ને ભેગા.
હા, અને ખાવા બાન કેવું હતું એ તો?
તાણ તાણ ખાવાનું એ સારું હતું.
પણ ના પોહણી.
તાણ એ ના કરતે આપણે બે હોય સવારમાં 300 દાડી જઈએ છીએ, મજા આવે. આપણે બે હંગાથી નહીં રહીએ, અને ત્યાં તો હું એકલો જ કા, અને આપણા જેવી મજા એ ના આવે. તો તું ના હોય એટલે શું મજા આવે કે આવું 8,000 પગાર, એમાં મહિને 2,000 રૂમનું ભાડું આલો, પછી લાઇટ બિલ આવે, પછી હા પછી આપણે લુગડું રૂમનું ભાડું, પછી લુગડું ને લાવવાનું, 500 રૂપિયા વધતા નહીં ઘરમાં.
હાચી વાત. હા, 2,000 તો લાઇટ બિલ મસ્ત ખાઈ જાય, પછી રૂમનું ભાડું આવે. સાચી વાત છે.
અને શેઠીઓ કે તવા જેવું કે મળે જ ના, પણ શું એ મળે 8,000માં શું આવવાનું છે? આપણે કોઈ વધતું જ નહીં, શું ઘેરે આલો.
અને આજ તો પા ગામમાં લગન હશે જો.
તાણ
ગીત છો વાગે છે ને આપણા લગન છાણા હી એમ.
શી ખબર આવું.
ભગવાન જાણે. અને આપણે તો દાડા બે જણા જઈએ તો 1000 રૂપિયા આવી જાય.
હો હજી બીજા પૈસા ઘેર આલવાના અને 50ની પોટલી પી જવાની,
હા, ખુરશી જ દેવાની.
તો એસી મજા આવે હોય તો. અને તે તો કોઈ નહીં, 8,000માં શું આવવાનું? એના કરતી આપણે હોય રહેવાના, એવું જવાનું જ નહીં કોમે.
મારા કોમે તો સાહેબ ગોઠવા જ આપણે બે જવું છે આમ.
હવ
આ દાણી આમ સારું થઈ છે.
અલે પેલા મને કોમનું કહેતા હતા, જવું છે અદાણી.
જઈએ ત્યાં કાલ સેટિંગ કોક કરી.
હવ આપણે દાડા દો આવવા છે કે હંધો તો હજી 500 રૂપિયા રોકડા.
મહિને 10 500.
હવ હજી 50ની પોટલી પી જવાની, તો એ બીજા ઘરવાળાને આલવાના જ છે કે. જો પેલા આપણને કહેતા હતા 12,000માં કોમે કહેતા હતા, તો જવું છે કાલથી?
કાલથી આપણે કોક સેટિંગ કરીએ ત્યાં.
હવ લે તાર કાલથી આવું કોમે જઈ ખણીઓ, અને લે તાર હું મારા ઘેર જાઉં, મોડું થાય.
હેડકે તને મારું ઘેર થઈને હું એ આવું.
પણ ઓમથી જતરા હું.
ઓમથી હેડો પણ.
હા લે હે, તાર ઘેરથી જતા રે.
અખા, હવે માર ઘર આવી ગયું છે, હેડ ખાવાનું તૈયાર જ હે, હેડ તારે ખાવું હોય.
હા. ના ના, મારે ખાવું નહીં, મારે ઘેર બની ગયું, એમાં મમ્મીને વાટ જોતા. હું જાઉં તાર.
એ હા હા, એ કૂતરા ના કઈડો હલકા દસ પા.
એ હા.
ઓહો, આયા માં છે.
ના, એ તે ઘર મારું છે.
ચોકન રખડવા ગયા તા?
રખડવા જતા ભાઈબંધ આવ્યો તો.
હવારના બસ નીકળી ગયા છે. હવારના બસ નીકળી ગયા છે.
ના નીકળીએ તે તને નહીં જતા છે.
અમે તો જીએ, મોટો ભાઈ શું તારો.
તે હું થઈ ગયું મોટો ભાઈ હોય તો?
આમ પેલા આખા હાથ એવું કા રખડ રખડ કરે છે?
અખો માર પાક્કો મિત્ર છે ને, કાલ પમદાળ જ આવ્યો છું ઉતરાયણ કરવા આવ્યો તો હોય.
અલ્યા, એ તો દારૂડિયો છે.
દારૂડી શું નહીં હોરું દારૂડી.
પણ તને હું કેવું, સુધરવાન કરો આમ, પેલો બગાડે તને.
કોઈ નહીં કેવું, કોઈ નહીં બગાડે તો તમાર ભાઈ બંધ છે એટલે.
પણ આ શેમ મોનતા નહીં?
તય મોનો છો?
પણ અમે રખડતા જ નહીં એવું. આ હવારાનો ઢોરમ પોણી બોણી કરું છું, બસ રખડતા જ આવડે છે.
હમણાં જ હું એ જોયા તા તમાર ભાઈ બનો કન તો રખડતા તા. નાના
રખડતા નતા તો ખોણનો કોથરો લેવા જતો.
તાન એમ કેવું બોનું મળી ગયું, ફોનનો કોથળો લેવા ગયો તો બતાવો તો ફોનનો કોથળો. મસ્યા આવશે એટલે પાછા દારૂ પીવા બેસે. હમણાં તો ભાઈ બનો અંગાત એક કોટારી મારીને આયા છે નાના.
એ હેડે.
એ લાફવાનું મેલ્યું છે દર વખત.
અલે મોટો ભાઈ, અલે મોટા ભાઈ લાફો મેલે છે.
મોટો ભાઈ હોય તો હું થઈ ગયું લે, દર વખત લાફવાનું મેલું છું.
હું છે નેકળમ ઘરમાં બહાર.
હું સજે નાના તું ન્યા કર, આ ઘર મારું છે.
એ હું બનાવી છે ઘર, તારા પેલા હું આવ્યો છું.
તું જોઈ બનાવ્યો હેડ જોઈન મની આઈ જાય દર વખત નાના લાફા મેલતા થઈ ગયા છે.
નેકળ સોની મોની. હું લાફા મેલતા
હું લાફા મેલતા છે હમણાં નાના માથે આવી એટલે પી ગઈ હમણાં રેટ થઈ જાય બે જણા એક ખાટલામાં બે કોટરીએ પી નાના બે બે બીજો કિસ પાછો શું પીધી શું હતા?
પોતે પીવા જઈ પેલો પોટલ લ્યો. અને તમે પોટલ પીવા છે કોઈ નહીં. અને અમે શાણ પીધી બતાવજો તમે.
અમે જોયા તા તવન હમણાં આખો જોઈએ છે ને માછા આવે એટલે
અને અમે જોયા તા તાણ તમે બે છો પાણ જો પીવા.
હમણાં નાના મચ્છા આવે ને તો ઓના આગળ એક પગ મેલે તો કાપી નાખું તારે.
એ એવું શાનું કીધું લે?
કે જા તારે છે ને લાય બળી નાના માછા ઉપર.
માસીનો છોકરો થાય એટલે એવું ના કરાય.
તે હું થઈ ગયું માસી છોકરો થતો હોય તો પી નાના બે ભેગા થાય અને બીજો એમ કીધું
આમ ખબર પડે જ કશી? ને એના મોઢા બોલ બોલ આખો દાડો, કોઈ કામ ધંધો કરવો નહીં.
તારે શું કરો છો તાર?
આ ઢોરણ સાર પૂરો શિયો કરે છે?
આજે તમારું એ જ કરવાનું છે જિંદગી
તારે તો રખડવાનું જ બસ.
રખડ્યું.
શીખડાયું છે તે બસ.
લાખાના કોક કેવું પડે.
તો એવું કેતા
એ રહ્યો લખડાવે છે.
લા, મારા ભાઈબંધ વિશે, આખા વિશે તો કોઈ બોલતું જ ના, લાફા મેલ્યો તાર કટી દેરો હારો છે.
તાર ભાઈબંધ જ મોટો ડોન થઈ ગયો છે.
પૈસામાં ના ના કોક કોમ કરાવે છે ને બધું આ એના લીધે ઘર બની છે ને બનાવતા ના તો એવું.
હું પડ્યું. આ પાયા બાયા ખર્ચો તે તમે આલે છે. ઘર તો નહીં મફત બની ગયો.
તો એવું હાલતા હો ખર્ચા ના ના ખર્ચા આલે.
અખાય ઘરમાં પૈસા આલ્યા છે, પાયામ તો નહીં આલ્યા કે? પાયા વગર ઘર ના બને. પછી સમજણ તો પડતી નહીં હજુ.
પાયા એકલા તે રહું તું પાયા એકલોમાં. હું લે અમે ઘરમાં રસો હોય રો પાયા એકલોમાં.
તારે કોઈ ખબર પડતી નહીં હજુ.
ખબર પડતી નહીં તો જ પડે ના ના એમને માવડા મોટા થાય છે, ખબર પડતી વગર.
અમે ખવડાવ્યું છે પેટે પાટા બધીને.
તો એવું ખવડાવતા હો.
અને તે પેલો તો આજકાલ નો આવ્યો છે.
કોણ આવ્યું છે આજકાલ?
આખો
આખો આજકાલ નો તમારા જ મોટો છે.
અમારથી છ મોટો નહીં.
આઈ ગયા આજકાલ નો ભૂલી ગયા આજકાલ નો.
અમે હતા તાન તો એમ છે ને આમું નિશાને નતું. વાત કરો પા.
આ બધું તને કોણ ચડાવે છે? આ બધું પેલો માછા જ ચડાવે છે. નાના
માછે છે કે બોલતો ના.
હમણાં માછે ને આવવા દે, એક થાપુ ચાલી દોત પાડી નાખું.
અલ્યા 32 દોત આવું ખબર પડે છે કશી?
આ શું તારા પાડી નાખે આ કાલ.
એ માપ મોરા.
તું હું માપમાં રહંગી છું, પોતે જ માપમાં નહીં રહેતું ને.
32 દોત શું તારા પેલા બીજો ને પાડવાના ગણતા આવડે છે?
ઓહો શું તારા શું આમાં એકત્રીય નહીં હોય ને.
તમારે શું બીજો કયો.
તું તો બેહન પૂંછડો પકડી પકડીને બેહો જેવું થઈ ગયું.
તું બે જેવું.
અમારી કમાણી તો હમ ખબર રહી છે નાના.
હેડ હેડ.
હેડ હેડ તે માર તો આજથી તારું મોઢું નહીં જોવું કોઈ ના. આ આખો હોય ને તો એના વાદે આટલા બધા પૈસા ખોસો ન ખાતા ના હોય, મરસું રોટલો ના ખાતા હોય હમા પલાળી.
આખો ખવડાવે છે હું મરચું રોટલો રોજ ખાઈએ છીએ. વાત કરો પા.
એ અખાન લીધે મને નોકરી વાળો ચાલે છે રહ્યો.
અને નીકળવો જ નીકળી જો હાલ જ.
તમારું થોડું ઘર ચાલ્યો આમ નીકળ્યો કદી મોઢું નહીં જોવો આમ તમારું.
ઉપડો, કદી આવતા ના હોય કણ.
પણ માથે નહીં આવવા દો, માથે તો ઘેર
આયા અખાય સડાયા સીધી.
માછે, આજ તમને જો હું તમારા ઘેર આવ્યો આજ તો કેટલા દાડે.
આઈ જો ઓહો માછે આયો.
માછે ના મળ્યો તો મારું શું તો ઓ ક્યાંથી
શું થાત દલડાની વાત હું કના જઈને કયો.
ક્યાંથી જુગતું જોમ્યું એની નહીં જાણકારી.
આ ગીત ગાન બંધ કરો બે ખાસા દાડે આયા છે, રોમ રોમ તો કરો.
અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી.
યાર આજ તો મારો ભાઈ જતો રે, તો દબાઈને પેક મારવાનો છે.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. બોલો હાટ માછે, બોલો હું કરી ગયો.
વાહ મજામાં તો લીલા લેર છે આજ તો.
આ પેલા શું છે?
એ તો રિહાઈન જતા રહ્યા.
શું થયું છોટે ડોન ને?
શી ખબર, અલે રખડવા જતા જતા.
અરે હું યન મળવા આવ્યો તો તાણા મૂકી મન થઈ ગયું છે.
હા
બે માછે હતા એ શું જ્યાં છે?
એ તો જતા રહ્યા યાર.
હું તો કહી દીધું નીકળી જાવ અહીંથી.
તે એટલે શું થયું તું?
આ આખો નહીં પેલો ઠાકોર.
પેલો ઠાકોર હતો એ?
હા.
ઓહો, એને તો આપણે મળેલા છીએ ને, એ હાળો ફંડેલ જ છે.
તાર ઘેર આવે છે.
ઓહો ઓહો, અને હું કહેતો હતો કોમ તો એ પાવ બહુ પંડેલ છે ને, એને હંગાત છો તઈ રખડવાનું કીધું તું.
રખવા ના પાડી હતી પણ જતો રહ્યો યાર.
એ જબરા પેક મારે છે. આ તો હું તમને કહેવા જ આવ્યો તો અમે પેલો રહ્યો ને આપણે છોટે ડોન, એ એને હંગાત બહુ બગડી ગયો છે.
હા, બગડી ગયો છે આમ તો.
અમે આખો તો ડખો જ કરે કે લે આમાં તો.
નોમ એવું છે ને દખાય કરે છે એવા.
હા, ડખાય કરે છે, ડખા તો બીજો કરે છે, એ જ નહીં કરતો પણ.
બીજાને ઘરમાં લડાઈઓ કરાવે છે ને યાર, આવું ના ચાલે.
એટલે આપણે આમાં
પણ આપણે શું ઓછા પેક મારી.
એ વાત તો ઈવન તો શું ખબર છે, આપણે બેવાને આપણે બે પીવા બેજીએ એટલે તો એ એવું પીવું.
અલ્યા એરો જય ભાષા ને માર નેનો ભાઈ, એરો કહેતો તો મને કે હું તને જોઈ ગયો તો હટલા હાલમાં છો.
હા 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 હા, તે
તો હું કીધું હેડ હેડ છોની મોની ઉપર તાણ હું તો ભગત છું.
હું તો પીતો જ ના હોય ને શું કેવું. અમે બહુ આખો જબરું પીવે. અમે એને હંગાત પીવા ઘણા બે રતનપુર બોર્ડર જઈને પીધેલા.
હા
એટલે એને એ પાવ એને જીગરી છે પેલો છોટે ડોન તો તે એને કહી દીધું છે.
હા. અલ્યા રાત
અને એને તું ગમે તે કરીને એને મને દેજે લે.
કોણ જયભાઈ?
ઓ જયબાન ના કેર્યા શોખ ભાભીને કહી દે ને તો લેણે કે દેણે હો જાયગી સાલે.
અલ્યા એ વાત તો સાચી, પણ કોક મનાવ
એને હોગવું હોય ને તો એનો પાવ શોખ એમ પેક જ મારતો હો બનતા લગન તો.
પણ એ તો અખાન અખાન હાથી જ હોય છે રાત દાડો.
તો પછી અખાનને
અખાન ઘેર જ જવું પડે.
ઘેર જવું પડે ના પછી શોખ રખડતા બખડતા હોય આ તો
ના, લગભગ તો અડ્ડા બડ્ડા જ્યાં હોય તો રખડતા આવ્યા અને અડ્ડે જ્યાં હોય તો
ને કદાચ કોકને પાડી ના દી પાડે.
ડખા કરીશું બે જણા.
ડખા ફૂલ કરશે. આપણે ડખા ઓછા થોડા કર્યા છે.
આપણે પેલા કરતા ને મારા ભાઈ બગડ્યો છે આમ તો મારા ભાઈ ડખા કરે છે.
એ તમને જોઈ નહીં કયો.
નેના ભાઈ મોટું ઈખ.
ના મોટું પાડે ને એનો એક
હા અલ્યા, હું એ ભૂલી ગયો શીખર હું.
આપડે પેલો તારે છોટે ડોન છે જતું ના રહે એટલે આપડે હોગવા બોગવા જવું પડે ને કે પીતા પીતા શોખ છે ને.
હા, જવું પડે.
શંભુબા, એ શંભુબા, આ પેલો તો આ તમને બે રહ્યો તમાર ભાઈ
હા, શેમ રે છે બેહના ગોરી?
શ્યામ
શકણ
દારૂ પીને બેહી રહ્યા છું.
શકણ પણ
પડી તો નહીં રહ્યો પછી પાડાન ગોળીઓ.
માથો લાફોય મેલ્યો.
લાફો મેલ્યો તને
એટલે શું બેહી રહ્યો છે?
તાને મહાદેવ.
આમ મંદિરે પેલા.
હા હા
મંદિર આગળ બેહી રહ્યો છે. એ પીન લાગત પડ્યો જ છે.
હા, જાઓ
આ પેલો અખો હતો, અખો ડખો
હા, આખો ડખો હતો.
હેડો તાન જલ્દી જઈએ.
હેડો તાન ઉભા થઈ આમ.
ફટાફટ હેડો નકર.
તને કેટલા લાફા મેલ્યા લે?
એટલે બે ત્રણ
અને આરી કોણ છે લે?
સારું કર,
મંદિર એટલે આ પેલા મંદિર ગણ હોય જ નહીં રહ્યા પછી.
એવું જ લાગે છે. આ તો વધારે પીધા છે મારા ભાઈ તો માર કરતા.
એ તમાર કરતા તો જેલો છે.
દારૂ પીવો તમે?
હું એને છોટે ડોન ના દીવાન તો હું શીખવાડ્યું છે.
હા, તે અમે જ નહીં પીતા, પણ
પૂછો જુઠ્ઠું શા બોલી હતી લે?
નહીં પીતા.
અલે જુઠ્ઠું બોલવાનું બંધ કર તું, અડ્ડા વાળો
એકદમ તો હંગાત પીધો તો આપણે.
ક્યાં પીધો તો?
છું ને યાર.
લે એકદમ હંગાત પીધો. હવે પેલા તો બખાડા કરીએ.
હલે બખાડા કરશે, હેડો.
એ રે ઈકણ જ
અલ્યા ઓવે લે પણ રહ્યા જો મોય મંદિર
આયા.
આ પડી દારૂ પીન.
અને ઓન કહી અલે મંદિરની જગ્યા ના પીવું લે.
પેકો પેક થઈ ગયા. એ.
એ માછે એટલે માછે જો, માછે અમુ તો જો.
લે શું સલે, આ માછા એવું લેવા આવ્યો સલે ઓય?
અલે
અલે નેકળ ના કમળા, ધાર્યું લઈને તારો ટોડિયો જળથી અલગ કરી નાખ્યો.
અલે તને ભેગો થવા એટલે આ દાડો શું વાંકી છે લે?
હું નતો કહેતો યાર અમાર તો.
એટલે તને હમણાં ભમાવો પડે.
એ બાબા બધા હાથે કરવા દો લે.
અલે
એ અખા, માપમાં રજે.
એ માર ભાઈ
નકર તારાય દોત પાડી ગાલે હમણાં.
અલે તું જ મારે છે તને તો હમણાં મેલ્યો તને.
બધા નહીં બોલવાનું લે. હા લે, તન તો માર્યો તો નું કરવા પાહો આયો. લઈને આયો.
એ લે તઈ બે અમે તો લે બેહોક લે, નકર હમણાં તમને થાપા પડી હમણાં.
એ
એ નહીં કરવાનું લે.
એ એ તમાર અમાર દારૂ બારૂ પીવાનું છોડી દો. તમારે આમ તો નોકરી બોકરી કરો લે.
અમા બેન તો જિંદગી જતી રહી પીવામાં.
અમે જતા હતા નોકરીમાં જ, કાલથી અદાણીમાં ચાલુ કરવાના હતા, પણ આ તમારા ભાઈને મોટા માછેને ડાકો કાઢે છે.
શું કરી તું લે?
મારી મગજની આખી પથારી વેલી ગઈ.
અમે છોટે ડોન તો બહુ બહુ રીસ અળે છોટે ડોન ને. તમે તાને એવું કરીએ તો છોટે ડોન છે રીસ અળે, ખબર તો છે.
રી સળે છે પણ શું કરું યાર. આ
શું કીધું કે છે છોટે ડોન ને આપણો આ એવું કે છે માછે
ઓના હંગાતી જો પીવા આવી ગયો કતારે.
અલે આ હું બધું આ ઘરમાં રાત દાડો નાના કમાઈ કમાઈ લાવતો પૈસા અને નાના ખવડાવી દો ઓન, એટલે
પાવર આવ્યો નહીં. અલે હું તને ભેગો જ થવા આવ્યો તો મારે માછે એવું કરે છે અને ઓનામ તો બે દોણા ખા પૂંછી ખા નહીં લે.
પાવર આવી ગયો છે નાના.
કેમ ખબર છે? મને ખબર છે એ તો ઘેર ને ઘેર જ રહેશે. તું નોકરી જોઈએ, હું ભેગો ભેગો થઈ આવું બે અને હેડો અને સુખ શાંતિ હેડો આપડે ઘેર જતા રહીએ.
તો નોકરી જાય છે યાર, તો એ માથે થઈને ઊંધું બોલો છો.
એમ દારૂ બાળું બધું બંધ કરો.
અને એવું કીધું હોય તો કાલથી નોકરી જવાનું છે તો હું એવું કરવા યાર.
પણ નહીં એના બાપડા ના છેલ્લો દાડો તો પેક મારે ભાઈ બહેન અંગાત મારત ખરો કે એ હેડ લે
ના મારા આ તો અખાજી હંગાત એવું થઈ
છોટે ડોન ચલો.
હું તો ભૂલ થઈ ગયો છું, મને ઘેર મેલવા આવવું પડશે.
અલે અમારા દખે પીજો તું લે.
અરે કીધું તો પીવાનું.
હા લે, મને દખે પીજો છે.
તાણ
કાળિયા
અમે કીધું તું.
હા પટ્યું. એ હેડો સુખ શાંતિ બધા ઘેર હેડો લે.
ઓય, કે.
આ મારું GJ2 હા.